ચાલો હવે દાદાના દર્શન કરવા જઈશું.
દાદાના દર્શન કરવા.
જોઈ લ્યો કષ્ટભંજન દેવ તમને બતાવું. જોઈ લ્યો ભૂમિ દીદી નાલા પહોંચી ગયા.
મોડું થઈ ગયું છે સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. તો અમને જેવો તમે સપોર્ટ કરો છો એવા આ બે કપલને પણ કરજો. ક્યુટ ક્યુટ મસ્ત. ચલો તો હવે આપણે દાદાના દર્શન કરવા જઈએ.
તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો જોઈ લ્યો અત્યારે આપણે વાગી ગયા છે સાડા નવ અને આપણે જવાનું છે એ તમને થંબનેલ જોઈને ખબર જ પડી જઈ છે. તો ચાલો કંઈ નહીં, કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. આપણે ક્યાં જઈશી એ તમને આગળ બતાવશી. તો મેડમ જ્યાં છે એમને વસ્તુની ખરીદી કરવી તો અહીંયા અત્યારે ગયા છે અને હવે નીકળવાનું છે, એ આવે છે, કોલ કર્યો એમને. તો હું ને આરતી બી હવે જઈશી ત્યાં. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, કેવી મજા આવે એ બધું જોતા રહેજો અને તમને પણ દર્શન કરાવશી. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, આગળ મળીએ. એક લેવા ગયો તો ને ત્યાં મેડમ શું કરે ને એ તમને બતાવું, જોઈજો કે શું કરે છે. અહીંયા જોઈ લ્યો, જોઈ લ્યો. હા, શું કરે છે એકલી એકલી?
પતાવી દીધું. હાલો ને, મેં તમારે બનાવડાવી
વાહ, જોઈ લ્યો મિત્રો, એકલી એકલી ખાવા આવતી રહીને આપણને કીધું નહીં, એકલી એકલી ખાય છે. તો વાઈટે ન રે એમ ને.
પતાવી દીધું.
કઈ નહીં મિત્રો, ચાલો આગળ મળશે.
તો છેલ્લે મિત્રો મેં દાળ પકવાન ખાઈ લીધા અને હવે અનિલ ખાઈ હે. એ તો છાશ ને બધું પીવે હે. મેં મસાલા વાળી છાશ નથી લીધી. મજા આવે હે દાળ પકવાન.
હાલો મિત્રો, ખાવા હોય તો.
તો કે છે કે બધાને ખાવો હોય તો હાલો. તો આપણે હવે જવાનું છે આગળ. તો ઝટઝટી ખાઈ લે પછી નીકળીએ આપણે.
તો જો મિત્રો ફાઇનલી બોટાદમાં પહોંચી ગયા અને મેડમ અહીંયા બેઠા છે, કારણ કે અમને મેહુલભાઈ લેવા આવે એટલે એમની રાહે છીએ. તો આ બેઠા છાંયે, કારણ કે અહીંયા થોડોક તડકો છે, બાઇક તડકે પડ્યું છે અને અહીંયા પછી બેસી ગયા છાંયે. નહીં મેડમ, તડકો લાગે છે?
થાકી ગઈ.
જોઈ લ્યો, એમ કે કે થાકી ગઈ. અને મેહુલભાઈ આવે ત્યાં સુધી એમની રાહ જોઈ, પછી આગળ ત્યાં જવાનું અહીંયા જઈશી. તો મેહુલભાઈ આવે તેમની રાહ જોઈ છી. નહીં મેડમ, કંઈક બે શબ્દ બોલો.
હા, પછી ભૂમિ દીદી ના ઘરે
ભૂમિ દીદીના ઘરે
સારામ કરવાનો કડી.
હે થાકી ગઈ? કઈ નહીં, ચાલો મેહુલભાઈ નો ફોન આવે પછી મળીએ. તો જો મિત્રો મેહુલભાઈ ને આવી ગયા છે લેવા. શું કે મેહુલભાઈ, મજા મજા ગયો?
શું કે અનિલભાઈ, હારું હે ને?
શું કે ભાઈ?
હારું હે ને?
જોઈ લ્યો મેહુલભાઈ ની લે.
હાલો ઓફિસે, ભૂમિની ન્યાજ છે.
ચાલો હા
અહીંયા તો આપણી ઓફિસ આવી ગઈ, એટલે જ કીધું. હા
કઈ નહીં મિત્રો, ચાલો અમે એમની ઓફિસે જઈશું ને પછી આગળ મળશી. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, આગળ મળીએ. ચાલો જોઈ લ્યો ભૂમિ દીદી હાલો પહોંચી ગયા છે.
મોડું થઈ ગયું.
હા, એમને હવાજ ના કહેતા આવવાનું. ઠીક.
તો ફાઇનલી આપણે ભૂમિ દીદીને અહીંયા આવી ગયા છીએ ને બધા બેઠા છીએ. ચલો અનિલ તો બહુ જ ખુશ થાય છે કારણ કે ભૂમિ દીદીને એના હારે બધા મજામાં ને ભૂમિ દીદી?
હા,
તમે ખુશ છો તમે?
હું મજામાં, પણ આજે હેરાન થઈ ગયા છે પેલા તો.
હું બહુ જ હેરાન થઈ ગયા, તો થાકી એવી ગઈ હું.
તો જોઈ લો મિત્રો, મેહુલભાઈ આપણી માટે નાસ્તો લઈને આવ્યા.
જો ચેવડો અનિલભાઈ, જો જો.
પ્રખ્યાત ચેવડો લઈ
હા, પચાસ ચેવડો જરામભાઈ નો.
મેડમે લઈ લીધો છે અને ખાય છે, જોઈ લ્યો.
મારે તો ખાવામાં ધ્યાન વહી ગઈ.
સોડા એક જ પીધી.
અને આનું તો ખાવામાં ધ્યાન છે, જોઈ લ્યો મિત્રો. જો મિત્રો ભૂમિ દીદીના ઘરે આવ્યા હતા અને ફાઇનલી જોઈ લ્યો તૈયાર થઈ ગયા છે.
બધા તૈયાર થઈ ગયા ને હવે સાળંગપુર ચાર્જિંગ ને લઈ લેવી ફોનમાં.
અને ભૂમિ દીદી જો, હા જોઈ લ્યો.
સાળંગપુર જાય બધા અને તૈયાર થઈ ગયા હે, તો ચાલો અહીંયા જઈને જ મળીએ.
તો મિત્રો જોઈ લો બધા રેડી થઈ ગયા અને હવે જવાનું છે સાળંગપુર. તો ચાલો ત્યાં જઈને જ મળશી. અને જોઈ લ્યો અહીંયા મેહુલભાઈ.
હા, ચાલો સાળંગપુર જઈએ હવે આપણે.
તો ચાલો ચાલો
ચાલો
હાલો આવું હોય તો.
હેલો ગાઈસ, તો બસ જો અમે મસ્ત મજાના રેડી થઈ ગયા ચારે ને હવે અમે જઈએ છીએ સાળંગપુર દાદાના દર્શન કરવા માટે. તો અમને જેવો તમે સપોર્ટ કરો છો એવા આ બે કપલને પણ કરજો, ક્યુટ ક્યુટ મસ્ત. ચલો તો હવે આપણે દાદાના દર્શન કરવા જઈએ, ત્યાં જઈને મળીએ. ત્યાં સુધી બ્લોગમાં બી કન્ટિન્યુ. રાધે રાધે.
તો જો મિત્રો ફાઇનલી આપણે સાળંગપુર પહોંચી ગયા, તમને બતાવું. ના મેડમ ને ઉતરી ગયા.
આપણે પહોંચી ગયા સાળંગપુર, તો જોઈ લો બધા. તો ચાલો
તો આગળ બતાવીશ તમને કે સાળંગપુર કેવું મંદિર છે ને શું બધું છે. તો આગળ તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો, તમને આગળ બતાવું. ચાલો
ચાલો હવે દાદાના દર્શન કરવા જઈશું.
દાદાના દર્શન કરવા.
જોઈ લો કષ્ટભંજન દેવ તમને બતાવું. જો તમે એકવાર મિત્રો કેટલું પબ્લિક છે, આજે શનિવાર છે ને તો પબ્લિક જાજુ છે, તમને બતાવું. જોઈ લ્યો તમને બતાવીશ. જો મિત્રો લાઈન કેટલી લાંબી છે તમને કહું.
આજે શનિવારે એટલે ગળદી થોડીક વધારે છે,
હા તમે જો કેટલી લાંબી લાઈન થઈ છે.
નોર્મલી ઓછું હોય.
જોઈ લ્યો મિત્રો, સાક્ષાત કષ્ટભંજન દેવના દર્શન કરાવી દઈ.
ભાઈ આપણા દર્શન કરે છે ત્યાં લગીને આપણે બ્લોગ બનાવીએ.
તો જો મિત્રો દર્શન કરી લીધા અને હવે બધા આપણે હનુમાન દાદાની મોટી મૂર્તિ છે ને ત્યાં જવાનું છે, તો આગળ જોતા રહેજો, ત્યાં તમને મોટી મૂર્તિ બતાવીશ. તે જોઈ લ્યો આગળ છે.
બે જણા આગળ થાય છે, અમારા મેમ્બરમાં જ છે.
શું કે?
આ બે જણા જાય અમારે ભેગા જ આવ્યા છે ને અમે જ
તમારે દોરા.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from.
તો જો મિત્રો આપણે તમને મૂર્તિની વાત કરતા હતા એ તમને બતાવું.
મને
જોઈ લ્યો કેવડી હનુમાન દાદાની મોટી મૂર્તિ છે અને કેટલા લોકો અહીંયા ફોટા અને એવું બધું પાડે છે. તમે જુઓ આ ત્રણેય આયલા જાય. કઈ નહીં, ચાલો આપણે પણ દર્શન કરી લઈએ અને થોડાક ફોટા પાડી લઈએ, પછી મળીએ. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો આગળ.
સો ગાઈસ, તો અત્યારે મસ્ત મજાના અમે ફોટો ક્લિક કરી લીધા, દર્શન બી કરી લીધા દાદાના. તો ચલો, જો સામે ઓલા લોકો બેઠા છે, મેનુની એ બોલાવે છે, ચલો આવો આવો આવો. તો હવે અમે જઈએ. કેવી મજા આવી સાળંગપુર આવીને?
બહુ જ મજા આવી તમને મળીને, સાળંગપુર આવીને આપણે બધા દાદાના દર્શન કર્યા અને રખડ્યા, એટલે બહુ જ મજા આવી.
હમ
આ બે બેઠા બેઠા ફોટા પાડે છે, જોઈ લ્યો.
બહુ ફોટા પાડ્યા હો અમને.
બે આંખ બંધ થઈ ગઈ.
મેહુલભાઈ અમે તો ફોટા પાડ્યા
હા, કંટાળી ગયો હું.
ધરાતા જ નથી.
તમે પાડી લ્યો, અમે તો પાડવી દે.
અમે ના ધરાય, છોકરી ધરાય.
હમ
જોઈ લ્યો તમે આ બાજુ ગાર્ડનમાં બેઠા છે, જોઈ લ્યો ઘણા લોકો બેઠા છે.
તો હેલો મિત્રો, અમે નાસ્તો કરવા બેસી ગયા છે ને સાળંગપુરમાં પ્રખ્યાત ખીચું છે, તો તમને બતાવી દઉં. અને બધા નાસ્તો કરે તો કેવું લાગે ભૂમિ દીદી તમને?
મજા આવે.
મેહુલભાઈ તમે તો હજી ચાખ્યું જ નથી
બહુ મસ્ત.
તો જો ખીચું મગાવ્યું છે અને હવે નાસ્તો કરવી છે બધાય.
લાગતું. બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને બધાને એમ કે કે એનું પ્રખ્યાત છે, તો આપણે પણ આજે ચાખી લઈ આવ્યા છે. તો
તો જો મિત્રો, અહીંયા કંઈક બ્લેક કલરનું મંદિર છે, એમાં શું છે એ તો ખબર નહીં, પણ આપણે પહેલી વાર આવ્યા છીએ તો જોવા જશી, કારણ કે અહીંયા કોઈ દી નથી ગયો, પહેલી વાર આવ્યો હો અહીંયા જોવા જઈ. ચાલો અહીંયા જોતા આવીએ અંદર કેવું છે, આગળ તમને બતાવું જોતા.
મમ્મી ગાડી ઉતરી
તો જો મિત્રો, શું લખ્યું? આ ગાડું શ્રી સ્વામિનારાયણ ભગવાનની પ્રસાદીનું છે એવું કંઈક લખ્યું છે, જોઈ લો. જો જોઈ લો.
બહુ નાના હતા તો બહુ ઠેકડા મારતા હતા.
આગળ બતાવું હજી, જો આવું કંઈક છે અહીંયા પણ જોઈ લો. તો મિત્રો, અહીંયા એક મોટું ભોજનાલય છે, જ્યાં પાંચ હજારથી વધુ લોકો પ્રસાદી લઈ શકે એવું મોટું ભોજનાલય છે, એ તમને બતાવું, જોઈ લ્યો. આ ભોજનાલય છે
અને અહીંયા લીફ્ટ પણ છે, કોઈ ચડી ન શકતું હોય વૃદ્ધાશ્રમમાં.
અને જોઈ લ્યો અહીંયા લીફ છે.
આવી ગઈ સોડા, અમે લોકો સોડા પી લઈએ બધા મસ્ત મજાની.
ચાલો સોડા પીવા.
આપણે તો
ચલો જસ.
તો છેલ્લે મિત્રો આપણે શિફ્ટ પાસે પહોંચી ગયા છીએ ને હવે ઘરે જવાનું છે. તો હવે અમે ઘરે જઈએ છીએ અને બીજે ક્યાંય ફરવાની મજા આવશે તો અહીંયા જઈશું. તો ચાલો, અનિલ તૈયાર થઈ ગયા છે અને દીદીને આમાં બેસી ગયા છે અને આપણે જાય છીએ હવે.
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આપણે સાળંગપુરથી નીકળીને પછી આપણે આગળ થોડુંક બે પાંચ કિલોમીટર કુંડળ, જે
સ્પેશિયલ સ્વામિનારાયણ નું મંદિર છે.
સ્પેશિયલ સ્વામિનારાયણનું મંદિર છે અને મસ્ત મજાનું ત્યાં ગાર્ડન, લોકેશન ને બધું મસ્ત છે. હું તમને બતાવું, જોઈ લ્યો બધી બાજુ. જો આ બાજુ પાર્કિંગ છે અને આ બાજુ જુઓ તમે,
પછી આગળ ગાર્ડન છે.
આ બાજુ પણ બધું, અને આગળ પણ હજી ગાર્ડન છે, તમને બતાવીશ. તો જો મિત્રો, આ મસ્ત સ્વામિનારાયણ મંદિર છે અને આ બાજુ કંઈક અલગ અલગ છે. અહીંયા કંઈક દરબારગઢ છે, જોઈ લ્યો મસ્ત. અને આ જો બે મોટા મોટા હાથી છે રસ્તામાં જ મૂકેલા, અને બધા જો આમ જાય છે અને ઓલા બે અહીંયા પાણી પીવે. જો જો કેવું મસ્ત મજાનું અહીંયા પણ લોકેશન છે અને બધા અહીંયા જાય છે દરબારગઢમાં જોવા. ચાલો આપણે પણ જઈએ.
આપણા અનિલભાઈ અહીંયા ઝાલરીયો પથ્થર વગાડે છે.
આમ વાંચવા દે પેલા, આ વાંચવા દે આમ ગુજરાતી લખો અહીંયા.
તમે જો અવાજ જોઈ શકો, સ્પેશિયલ ઝાલર આવતો એવો અવાજ છે.
પેલા આ આ લખેલું તો લો પેલા.
હા, અહીંયા જો લખ્યું ઝાલરીયો પથ્થર.
આ બેટ વાજા મારશે કે
ગજબ બેઇજ્જતી હૈ.
તમારો વ્લોગ ઉતરે. હાલો હાલો,
આરે હું મંડાઈ પડી.
અવાજ જો તમે જોઈ શકો.
જોઈ લ્યો ઝાલરિયા.
આ પથ્થરમાં ખાસિયત છે. તો આપણે આ ઘરે વગાડશું હવે.
જોરથી વગાડ ક્યાંક.
આ બેમાં આવો અવાજ આવે. આ જ પથ્થરની ખાસિયત છે, જોઈ લ્યો.
તો જો મિત્રો, આપણે કુંડલથી આવતા રહ્યા હતા ઘરે પાછા અને હવે જઈશી જમવા.
જમવા.
તો હવે જમવા જઈશી બારે, તો ત્યાં જવાનું છે ને જો મેહુલભાઈને આગળ બેઠા છે,
ચલો તો હવે આપણે જમવા જઈએ. હા હા.
ત્યાં જ મળીએ નહીં. તો જો મિત્રો, અત્યારે બધા જમવા આવ્યા હતા. જોઈ લ્યો, એક બે ત્રણ ચાર પાંચ અને હું છ, છ જણા જમવા આવ્યા હતા ને હજી સ્ટાર્ટરમાં પાપડ મગાવ્યો છે અને પછી બીજું મગાવવાનું બાકી છે. તો ચાલો કઈ નહીં મિત્રો, જમી લે પછી આગળ મળીએ.
પાપડ એ મસ્ત, પાપડ એ મસ્ત નો.
શું ગેસ પાપડ મસ્ત.
હાલો કોઈને ખાવ હોય.
ચાલો.
આજે સાળંગપુર ગયા હતા, કુંડલા ગયા હતા અને પછી સાંજ પડી ગઈ તો જમવા ગયા હતા બારે. જમીને આવીને પછી સરોવરે આંટો મારીને આપણે મેહુલભાઈના ઘરે પહોંચી ગયા છીએ. અને અનિલ થાકી ગયા છે તો એ તો સૂઈ ગયા છે અને હું બહુ જ થાકી ગઈ છું, નીંદર આવે છે તો હું સુઈ જાઉં છું ને ભૂમિ દીદીને એ બધા સુઈ ગયા છે. આ એમનો રૂમ છે. અમને કે તમે આયા સુઈ જાઓ તો અમે આયા સુતા છીએ. તો જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. અને હા, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા વગર તો ચાલે જ નહીં ને અમને ફૂલ સપોર્ટ કરજો. તો સેટ તો સુઈ ગયા છે, તો મળીએ આગલા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.